બધાને ગુડ આફ્ટરનૂન. જો ભાઈ, આપણે વિદ્યા પ્રવેશની પ્રવૃત્તિમાં પ્રવૃત્તિ કરવાની આવે છે માટીકામ. જો માટીમાંથી આપણે જુદા જુદા રમકડા બનાવવાના. હું તમને માટીમાંથી ચકલી બનાવતા શીખવાડીશ. શું બનાવતા શીખવાડીશ? ચકલી. પણ બુધવારના દિવસે કયો તહેવાર આવે છે? મોરાકત, ગૌરી વ્રત. તો ગૌરી વ્રતમાં શું કરવાનું હોય? ગોરમાં બનાવવાના ને? હા, ગોરમાં બનાવવાના. શાના બનાવવાના? માટીના. તો જો પૂજા કરવાની, આપણે સ્કૂલમાં જ પૂજા કરાવીશું બધાને, અને બધાએ સરસ મજાના ચણિયા ચોરી પહેરી અને સરસ મજાના ઢીંગલી જેવા તૈયાર થઈને આવવાનું. આવશો ને? તો જો આપણે ગોરમાં બનાવવા માટે શું કરવાનું છે? તો આ માટી છે, એ માટીને આપણે કૂણવવાની છે. ઘરે મમ્મી લોટ બાંધતા હોય ને એમ. જો આ માટીને સરસ મજાની આપણે આ રીતે કૂણવી દઈશું, પાણી નાખી અને સરસ મજાનો પીંડલો બનાવવાનો. નહીંતર આ આમનામ માટીથી બનાવીએ ને તો ગોરમાં તૂટી જાય. જો આ રીતે આપણે સરસ મજાની માટીને કૂણવવાની છે. જો મજા આવશે ને? આ તમને હમણે કરાવવાનું છે. આ જુઓ, આમ આમ કરીને માટી કૂણવવાની. જો એટલે કેવી સરસ મજાના હાથના આંગળાની કસરત થઈ જાય. જો આ રીતે કૂણવવાની. હવે જો ચક્કી કઈ રીતે બને? તો જો આ હું ગોળ બનાવી દઉં છું દડો. જોજો, આ મેં શું બનાવ્યું? ગોળ બનાવી દીધો. હવે એકદમ સહેલી છે ચક્કી બનાવવાની. જો એને આ ભાગ છે, એને જો આ શું બનાવ્યું? ચાંચ બની. ચાંચ બની ને? હવે એમાંથી ને એમાંથી આપણે પીછા બનાવી દેવાના. જુઓ, એ આ પીછા બની ગયા. જુઓ,
અને પછી કલર કરી દેવાનો.
જુઓ છે ને એકદમ સહેલી. જો તૈયારીમાં ચક્કી બેન બની ગયા, બની ગયા. જુઓ હવે કલર કરી દેવાનો.
હવે કલર કરી દેવાનો. મારી સાથે રમવા આવશો કે નહીં? આવશો કે નહીં? બેસવાને પાટલો, સુવાને ખાટલો, આપીશ તને, આપીશ તને. જો
ચક ચક કરજો, ચી ચી કરજો, ચણવાને દાણા આપીશ તને, આપીશ તને. જો ચકીબેન કેવા સરસ મજાના બની ગયા ને? ચકી શું કરે? ચી ચી. બનાવી છે ને? અરે વાહ ભાઈ વાહ. જીનલ, હાથમાં પકડતો, હાથમાં પકડતો ચક્કીને પકડ, બે હાથે પકડ, પકડો. અરે વાહ ભાઈ વાહ, કેવી છે મસ્ત ચક્કી.
ટીચર, તમે
ચલો ભાઈ, બધાને માટી આપી દીધી. ચલો, બધાએ હું કહું ને એ પ્રમાણે તમારે પ્રવૃત્તિ કરવાની છે, એટલે તમને ફટાફટ ચકલી બનાવતા આવડી જશે. જો, સૌથી પહેલાં તમને મેં માટી આપી છે, એ માટીને તમારે જુઓ, આ બે હાથની હથેળીમાં આંગળી અડવી ન જોઈએ. ચલો, આ રીતે કરો. તમારી હાથની આંગળી અડવી જોઈએ નહીં. કરો કરો આમ. Very good. જો, વેરી ગુડ, સરસ. જો, આમ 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 ફેરવી. હવે એ જ છે ને, એ દડાને તમારે અહીંયા લાવવાનું. જુઓ, હાથના છેડે લાવો, લાવો, બહાર નો નીકળી જવો પડે અહીંયા. Very good. ચલો, હવે દડાને આંગળીઓ આમ આમ આંગળીથી, આંગળીથી, આંગળી. જો, કમ્પ્લીટ થવો જોઈએ દડો. આમ આંગળીથી ફેરવવાનો. ચલો ભાઈ, હથેળીમાં લાવો. સ્પીડમાં, સ્પીડમાં. ચલો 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 ચલો. અરે વાહ ભાઈ વાહ, મજા આવે છે ને? જો આમ
એમ કરીને હાથની કસરત થાય.
કસરત થાય. Very good. જો આમ. ચલો, હવે શું કરવાનું? હવે દડાને ભાઈ હાથમાં લઈ લો. બની ગયો દડો. Very good.
Teacher,
ખાઈ જાઓ. ખવાય? શું ખાય?
હાથે હોય ને તો ખવાય.
શાનું લાડુ છે?
માટીનો.
માટીનું. ચલો, હવે એક આમ કરીને જુઓ, હું કેમ કરું છું જુઓ. એ આમ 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 ભાઈ જુઓ, આટલો ભાગ આમ ઉપર કાઢો.
અલે
અરે વાહ ભાઈ વાહ. ચલો, હવે આ ભાગને ચાંચ, આ ચાંચ બની ગઈ ભાઈ. ચલો, એને નીચે લાવી દો. ચલો, હવે શું કરવાનું? આ ભાગ જે છે પાછળનો, એને આ રીતે આમ જુઓ, એ આમ. જો, ચક્કીબેન બનીને તૈયાર થઈ ગયા ભાઈ. હા, જો ઊંચું જોવું હોય ને તો આમ ઊંચા કરી દેવાના. જુઓ, આમ ઊંચો કરો એટલે ઊંચે જોવે, આમ નીચી કરો એટલે નીચું જોવે. જુઓ ભાઈ, તમારે જેમ બનાવવા હોય એવા બનાવવાના. જુઓ, આ રીતે બની ગયા. પછી સરસ મજાની આંખ બનાવવાની ભાઈ. નાનું અમથું સળી લઈ અને ચક્કીબેનની આંખ બનાવી દેવાની આ રીતે. ચલો જુઓ, બની ગયા ચકીબેન. ઓલો ગીત ગાઓ. મેં ચકલી બનાવી મસ્ત મસ્ત, મેં ચકલી બનાવી મસ્ત મસ્ત, એની ચાંચ બનાવી મસ્ત મસ્ત, મેં ચાંચ બનાવી મસ્ત મસ્ત, એને દાણા ખવડાવું મસ્ત મસ્ત, એને દાણા ખવડાવું મસ્ત મસ્ત, મેં ચકલી બનાવી મસ્ત મસ્ત, મેં ચકલી બનાવી મસ્ત મસ્ત, એના પીછા બનાવું મસ્ત મસ્ત, એના પીછા બનાવું મસ્ત મસ્ત, એના પગ નાના નાના છે, એના પગ બનાવું મસ્ત મસ્ત, એને પગ બનાવું મસ્ત મસ્ત, મેં ચકલી બનાવી મસ્ત મસ્ત, મેં ચકલી બનાવી મસ્ત મસ્ત. જો ભાઈ, ચકીબેન મેં બનાવી દીધા.
એક ચકીને મમ્મી.
એ ચક્કી અને એના મમ્મી. વાહ ભાઈ વાહ, સરસ. ચલો, તમે શું બનાવ્યો?
મને આવડતી નથી.
કોના ચકલી બન્યા? જેના બને હોય બતાવવા આવો. ચલો, અરે વેરી ગુડ. ચલો ચલો ફટાફટ, જેના ચક્કી બેન બને. અરે વેરી ગુડ, સુપર. ચલો બતાવવા માટે આવો. જેના ચક્કી બન્યા હોય એ બતાવવા માટે આવો. Very good. ચલો ભાઈ, કોના ચક્કી બન્યા બતાવો, બતાવો, અહીંયા કેમેરામાં બતાવો. Very good, super. અરે વાહ, મોરલો બનાવ્યો માહીબેને તો. Very good. હા ભાઈ, સરસ બનાવી. ઓ, નાનું અમથું ચક્કીનું બચ્ચું બનાવ્યું. અરે વેરી ગુડ, સુપર બનાવી બેટા, સુપર બનાવી.
ટીચર, હવે એક જ બાકી.
આ આ આ મસ્ત બનાવી, વેરી ગુડ.
ટીચર, હવે એક જ બાકી છે.
અરે વાહ ભાઈ વાહ, એમ કરતા કરતા આવડી જાય આપણને હો ભાઈ.
ટીચર,
એકદમ તો કોઈને કાંઈ ન આવડે.
ટીચર, એક જ છે.
આવડે? ચલો પ્રયત્ન કરો ભાઈ, પ્રયત્ન કરો.
ટીચર, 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 હવે એક જ બાકી છે.
સ્માઈલ બનાવો. ચકી ન બને તો ચકીનું ઈંડું બનાવો. શું બનાવો? જેને ચકી ન બને એને શું બનાવવાનું? ચકીનું ઈંડું, મીંડું નહીં.
ટીચર.
વેરી ગુડ, બનાવો બનાવો ભાઈ, બનાવો.